વાત કરીએ ખેડાની તો સેવાલિયા પોલીસ સ્ટેશનના ASI નિલેશ પાટીલનો એક વિડીયો વાયરલ થયો છે. સેવાલિયાની હદ વિસ્તારમાં ઉઘરાણી કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. બળેવિયા બ્રિજ પાસે ઉઘરાણી કરતો આ વિડીયો વાયરલ થયો છે. સેવાલિયા પીઆઈ દ્વારા ASI નિલેશ પાટીલ પર કાર્યવાહી કરવા અંગે પત્ર લખ્યો છે. ખેડા એસપી દ્વારા કાર્યવાહીના ભાગરૂપે ASI નિલેશને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે.
જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલો છે એની અંદર જે પોલીસ ઉપર જે આક્ષેપ થાય એ પ્રકારનું કૃત્ય જે છે એ બાબતે સેવાલિયા પીઆઈએ આ બાબતને ગંભીરતાથી લઈ અને અત્રેની કચેરી ખાતે રિપોર્ટ કરેલ છે અને એ રિપોર્ટને આધારે વિડીયોની અંદર જે પોલીસમેન જે દેખાય છે એમાં ASI નિલેશ પ્રહલાદ પાટીલ જે ડ્રાઈવર છે અને એની સાથે છે લોકરક્ષક રાહુલ, આ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે.